ત્રિનેત્રમાં આગળ વધીએ તો મોરબીના હળવદમાં વિરાટ હિંદુ સંમેલન યોજાયું. શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીની આગેવાનીમાં યોજાયેલા સંમેલનમાં તેમણે હિંદુ ધર્મ વિશે વાત કરી. શાળાથી લઈને સરકાર સુધી હિંદુ ધર્મ માટે તેમણે આહવાન કર્યું. તેમણે એક વાત ખૂબ સત્ય કહી, હિન્દુઓને રામ કે કૃષ્ણ વિશે પણ સાચી માહિતી હોતી નથી, તેનાથી મોટી કમનસીબી શું હોઈ શકે? આવો જોઈએ છોટા કાશીથી તેમણે હિન્દુઓના ભવિષ્યની શું વાત કરી. ભૂદેવનગરી હળવદમાં વિરાટ હિન્દુ સંમેલન. સંમેલનમાં સનાતનના સંસ્કારોની વાત. શંકરાચાર્યનું શાળાઓમાં હિન્દુ ધર્મના પાઠ માટે આહવાન. મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં જગતગુરુ શંકરાચાર્યએ વિરાટ સનાતન હિન્દુ સંમેલનનું આયોજન કર્યું. સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. હળવદની બ્રાહ્મણ ભોજન શાળાએ વાજતે ગાજતે શંકરાચાર્યના સામૈયા કરાયા. વિશાળ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો અને ભક્તો જોડાયા. સંમેલનમાં સંબોધન કરતા શંકરાચાર્યએ હિન્દુ ધર્મ વિશે વાત કરી. તેમણે કહ્યું કે કેટલીક ખાનગી શાળાઓમાં હિન્દુ ધર્મનું જ્ઞાન આપવામાં આવે છે, પરંતુ સરકારી શાળાઓમાં આ બાબતને લઈને સરકારે ધ્યાન આપવાની જરૂર છે. તેમણે કહ્યું કે નાનપણથી જ બાળકોને હિન્દુ ધર્મ વિશે ભણાવવામાં આવશે તો મોટા થઈને તેમને ધર્મ પ્રત્યે પ્રેમ જાગશે.
क्या सरकारी स्कूलों में धर्म की शिक्षा देने की व्यवस्था है हमारे बंधारण में? मैं बोलता हूं नहीं है, नहीं है। जिनको नहीं मालूम वो समझ लो कि नहीं है। हम बता रहे हैं, माइक में बोल रहे हैं। कुछ जो प्राइवेट स्कूल हैं, जो स्वतंत्र संस्था चलाती है, वो सरस्वती जी की वंदना, गणेश जी की मूर्ति वो लोग रख देते हैं, कर लेते हैं, थोड़ा वहां हो रहा है, लेकिन सरकारी स्कूलों में तो बिल्कुल नहीं।
સાથોસાથ તેમણે ધર્માંતરણ મુદ્દે પણ લોકોને જાગૃત કર્યા. તેમણે ધર્માંતરણ પાછળની હકીકત લોકોને કહી. તેમણે કહ્યું કે લોકોને પોતાના ધર્મ વિશે સાચી ખબર જ નથી, માટે ધર્માંતરણની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આવી સ્થિતિ અટકાવવી હશે તો લોકોને પોતાના ધર્મનું જ્ઞાન આપવું પડશે.
धर्मांतरण होता है। धर्मांतरण क्यों होता है? हम धर्म क्यों छोड़ रहे हैं? जो धर्म छोड़ रहा है उसको उसके स्वयं के धर्म का ज्ञान ही नहीं है, इसलिए तो छोड़ रहा है।
और जब शुरू से उसको धर्म का ज्ञान दिया जाएगा, छोटी उम्र से बच्चों को जब पढ़ाया जाएगा, तो લીલી માટી में ગમે તે રમકડા થઈ શકે છે। बच्चों का हृदय कोमल होता है। कौमार आचरित प्राज्ञो, बाल्यावस्था में जो बात पढ़ा दी जाती है वो जीवन पर्यंत उसके मन मस्तिष्क में स्थापित।
સંમેલનમાં શંકરાચાર્યએ રાજકીય પાર્ટીઓને પણ આડે હાથ લીધી. તેમણે કહ્યું કે રાજકીય પાર્ટીઓએ પોતાના ફાયદા માટે હિન્દુ ધર્મને વેચી લીધો છે. દરેક પાર્ટી પોતપોતાની રીતે હિન્દુઓમાં ભાગલા પડાવી રહી છે.
और आप लोगों को यानी हिंदुओं को नेताओं ने विभाजित कर दिया है। ये कांग्रेस का हिंदू, ये भाजपा का हिंदू, ये सपा का हिंदू, ये बसपा का हिंदू। हिंदुओं ने पार्टियों को मजबूत कर दिया, हिंदू स्वयं कमजोर हो गया।
તેમણે કહ્યું કે રાજકીય લોકોના સંબંધો હજારો લોકો સાથે હોય છે. ધારાસભ્યો અને સાંસદોના બંગલાઓ પર લોકોની ભીડ જામેલી હોય છે. ત્યારે નેતા ધાર્મિક હોવો જોઈએ, નેતામાં નૈતિકતા હોવી જોઈએ, નેતામાં નીતિમત્તા હોવી જોઈએ. ધર્મ સાથે જોડાયેલો નેતા જ લોકોનું કલ્યાણ કરી શકે. સાથે જ તેમણે કહ્યું કે મંદિરોની વ્યવસ્થા સરકારના હાથમાં છે. જો સરકાર કહે છે કે તે ધર્મ નિરપેક્ષ છે, તો મંદિરની વ્યવસ્થા તે કેવી રીતે કરી શકે? જો મંદિરની વ્યવસ્થા સરકારના હાથમાં હોય તો મસ્જિદ, ગિરજાઘર, ગુરુદ્વારા દરેકની વ્યવસ્થા સરકારે પોતાના હાથમાં લેવી જોઈએ. પરંતુ એવું નથી. ફક્ત હિન્દુ ધર્મ માટે જ આવી વ્યવસ્થા શા માટે? Bureau report, VTV news.